શિયાળો શરૂ થતાની સાથે જ ઘણા લોકોને સાંધાનો દુખાવો, કમરનો દુખાવો, શરદી, સળેખમ વગેરે તકલીફો શરૂ થઈ જાય છે. તો આ બધી જ તકલીફોનો રામબાણ ઇલાજ એટલે કે મેથી ગુંદરના લાડુ. શિયાળામાં શરીર માટે ટોનિકનું કામ કરતા આ લાડુમાં મેથી ગુંદરની સાથે ગોળ, લોટ, વિવિધ પ્રકારના સૂકા મેવા, ગંઠોડા, સૂંઠ, બત્રીસું પાવડર વગેરે ઉમેરાતું હોવાથી આ લાડુ વધુ પૌષ્ટિક અને સ્વાદિષ્ટ બને છે. જો તમે કડકડતી ઠંડીમાં રોજ સવારે મેથી ગુંદરનો આ એક લાડુ ખાઈ લેશો તો તમારા શરીરના દુખાવા ગાયબ થઈ જશે. શરીરને ગરમાવો મળવાને લીધે ઠંડીથી પણ તમારું રક્ષણ થશે અને શરદી સળેખમની તકલીફ પણ દૂર થશે. આ લાડુને મેથીનો પાવડર ઉમેરીને બનાવવામાં આવે છે, તેમ છતાં પણ લાડુ સ્વાદમાં બિલકુલ પણ કડવા નથી લાગતા, જેથી બાળકો પણ ખાઈ શકે છે. તો પછી ચાલો ફ્રેન્ડ્સ, પૌષ્ટિક મેથી ગુંદરના લાડુ બનાવવાની રીત જોઈ લઈએ. અહીંયા મેં લાડુ બનાવવા માટેનું જે માપ લીધું છે તે માપથી આપણે વજનમાં 4.5 કિલોના લાડુ બનાવી શકીશું, જેથી આપણે ફક્ત એક જ વાર મહેનત કરીને આખો મહિનો લાડુ ખાઈ શકીએ છીએ. તો લાડુ બનાવવા માટે મેં 800 ગ્રામ ગોળ લીધો છે. આ લાડુમાં હું સાકરનો પાવડર અને ખારેકનો પાવડર કરીને ઉમેરવાની છું, એટલે મેં ગોળનું પ્રમાણ ઓછું રાખ્યું છે. પરંતુ જો તમે ફક્ત ગોળથી જ લાડુ બનાવવાના હો તો તમારે 1.25 કિલો ગોળ લેવાનો છે. 1 કિલો દેશી ઘી લીધું છે. આ લાડુ બનાવતા મને 1.25 કિલો ઘીની જરૂર પડી છે, તો બાકીનું ઘી આપણે પાછળથી લાડુમાં ઉમેરીશું. 500 ગ્રામ ઘઉંનો ઝીણો રોટલીનો લોટ લીધો છે. 200 ગ્રામ સૂકા કોપરાને છીણી લીધું છે. સાથે મેં 200 ગ્રામ મેથીનો લોટ લીધો છે, જે તમને કોઈપણ પ્રોવિઝન સ્ટોરમાંથી અથવા તો ગાંધીની દુકાનમાંથી મળી જશે. 100 ગ્રામ ચણાનો અને 100 ગ્રામ સિંગોડાનો લોટ લીધો છે. તો ફ્રેન્ડ્સ, આ લાડુ બનાવવામાં આપણે જે ઘઉંના લોટનો ઉપયોગ કરીએ છીએ તેનાથી શરીરને જરૂરી એવી ઉર્જા મળી રહે છે. મેથીનો લોટ વાપરવાથી હાડકાની અને સાંધાની તકલીફો દૂર થાય છે. ચણાના લોટના ઉપયોગથી લાડુ ફરસા બને છે અને સિંગોડાના લોટથી હાડકાં મજબૂત થાય છે. 200 ગ્રામ ગુંદરને મિક્સરમાં નાખીને તેનો પાવડર કરી લીધો છે, જેથી તે લાડુમાં સારી રીતે મિક્સ થઈ જશે. પરંતુ જો તમને લાડુમાં ગુંદરનો ક્રન્ચી સ્વાદ ભાવતો હોય તો તમે ગુંદરને તળીને આખો પણ ઉમેરી શકો છો. આ લાડુમાં હું 200 ગ્રામ ખડી સાકરનો પાવડર કરીને તે પણ ઉમેરી રહી છું, જેનાથી તમને ખાંસીની તકલીફમાં રાહત થશે, આંખોનું તેજ વધશે અને તમારા શરીરમાં સ્ફૂર્તિ આવશે. શિયાળામાં સૂકા મેવા ખાવાથી શરીરને તાકાત મળે છે, રોગપ્રતિકારક શક્તિ વધવાની સાથે સ્કિન પણ ચમકદાર બને છે, તેમજ પાચનતંત્ર પણ મજબૂત થાય છે. તો અહીં મેં લાડુમાં ઉમેરવા માટે 200 ગ્રામ અખરોટ, 200 ગ્રામ બદામ, 200 ગ્રામ કાજુ અને 100 ગ્રામ પિસ્તાને કરકરા રહે તે રીતે દળી લીધા છે.
ફ્રેન્ડ્સ, લાડુ બનાવવા માટેની સમગ્ર સામગ્રીનું માપ હું આપને ડિસ્ક્રિપ્શનમાં જણાવી દઈશ, જેથી તમે લાડુ બનાવતા હોય ત્યારે તમને અગવડ નહીં પડે. 200 ગ્રામ અંજીરને પણ બારીક કાપી લીધા છે. પોષક તત્વોથી ભરપૂર અંજીરના સેવનથી કબજિયાત દૂર થાય છે, અનિદ્રામાં રાહત થાય છે અને બેડ કોલેસ્ટ્રોલ પણ ઘટે છે. 200 ગ્રામ સૂકી ખારેકના બી કાઢી તેને પણ કરકરી દળી લીધી છે. લાડુમાં ખારેક ઉમેરવાથી લાડુ કડવા નથી બનતા, તેમજ ખારેકથી લોહીની ઉણપ પણ દૂર થાય છે. ઠંડી ઋતુમાં ઘણા લોકોમાં કફ કે શ્વાસની તકલીફ વધી જતી હોય છે, તો તેના માટે આપણે આ લાડુમાં 100 ગ્રામ બત્રીસું પાવડર, 50 ગ્રામ સૂંઠનો પાવડર અને 50 ગ્રામ ગંઠોડાનો પાવડર પણ ઉમેરીશું, જેનાથી શરીરને ગરમાવો મળશે, શરદીમાં રાહત થશે અને શરીરમાં નવું જોમ આવશે. સાથે આપણે લાડુમાં 25 ગ્રામ ઇલાયચીનો પાવડર, 25 ગ્રામ ખસખસ, 25 ગ્રામ ચારોળી અને 50 ગ્રામ મગજતરીના બી ઉમેરીશું, જેનાથી લાડુ વધુ પૌષ્ટિક બનવાની સાથે સુગંધિત પણ બનશે. તો લાડુ બનાવવા માટેની બધી જ સામગ્રી આવી ગઈ છે, એટલે હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. તો હવે સૌપ્રથમ આપણે ગુંદરને તળી લેવાનો છે. ગુંદરને તળવા માટે એક જાડા તળિયાવાળી કડાઈમાં આપણે એક ચમચો ઘી ઉમેરીશું. ઘી હલકું ગરમ થાય એટલે આપણે ગેસ ધીમો કરી કડાઈમાં આ રીતે થોડો થોડો ગુંદર ભભરાવતા જઈશું. તો તમે જુઓ ફ્રેન્ડ્સ, ઘીમાં ગુંદર નાખતાની સાથે તે એકદમ તળાઈને ફૂલવા લાગ્યો છે. ત્યાર પછી આપણે હજુ એકવાર થોડો થોડો ગુંદર ભભરાવીને તેને પણ ધીમી આંચ ઉપર તળી લઈશું. ફ્રેન્ડ્સ, અહીં મેં ગુંદરનો પાવડર કરીને પછી તેને તળ્યો છે. આમ કરવાથી તે બિલકુલ કાચો નથી રહેતો અને લાડુમાં સારી રીતે ભળી પણ જાય છે. ગુંદર ખાવાથી પણ આપણને ઠંડીમાં થતી હાડકાની કળતર, સાંધાના દુખાવા કે પછી આપણી કમર દુખતી હોય તો તેમાં પણ ઘણી રાહત થાય છે. ગુંદર તળતી વખતે ગેસ ધીમો રહે તેનું ખાસ ધ્યાન રાખવાનું છે, નહીં તો ગુંદર બળી જશે અને આવો બળેલો ગુંદર લાડુમાં ઉમેરવાથી લાડુનો સ્વાદ બગડી જશે. તો હવે આપણો બધો જ ગુંદર તળાઈ ગયો છે, એટલે ગુંદરવાળી આ ડીશને આપણે સાઈડ પર મૂકી દઈશું. હવે આપણે ઘીમાં લોટ શેકવાનો છે. તો લોટ શેકવા માટે મેં 3 મોટા ચમચા ભરીને ઘી ગરમ થવા રાખ્યું છે, જે વજનમાં 600 ગ્રામ જેટલું છે. ઘી ગરમ થાય એટલે આપણે તેમાં ઘઉંનો લોટ ઉમેરીને લોટને શેકવાનો છે. લોટ શેકતી વખતે આપણે ગેસ બિલકુલ ધીમો રાખવાનો છે અને લોટને શેકવાનો છે. ધીમા ગેસ ઉપર આ લોટને શેકાતા લગભગ 15થી 20 મિનિટનો સમય લાગે છે. તો જેમ જેમ લોટ શેકાશે તેમ તેમ હલકો થવા લાગશે, લોટ શેકાવાની ખુશ્બુ આવવા લાગશે અને તેમાંથી ઘી પણ છૂટું પડવા લાગશે. તો જુઓ ફ્રેન્ડ્સ, આ લોટને મેં 15 મિનિટ જેવું શેક્યો છે. અત્યારે લોટનો કલર થોડો બદલાઈ ગયો છે અને લોટ પણ એકદમ હલકો થઈ ગયો છે. એટલે આ લોટની સાથે આપણે સિંગોડાનો અને ચણાનો લોટ ઉમેરી તેને પણ 5 મિનિટ જેવું શેકી લઈશું. આ બંને લોટને શેકાતા બહુ વાર નથી લાગતી, એટલે મેં પાછળથી ઉમેર્યા છે. ઘઉંનો લોટ ગરમ છે એટલે બંને લોટ પણ ફક્ત 5 જ મિનિટમાં શેકાઈ જશે.
અહીં જો તમને એવું લાગે કે ઘી થોડું ઓછું છે અને લોટ બરાબર શેકાતા નથી, તો તમે ફરી એક મોટો ચમચો ઘી ઉમેરીને લોટ શેકી શકો છો. તો હવે 5 મિનિટ પછી લોટ શેકાવાની સુગંધ આવવા લાગી છે. પાછળથી ઉમેરેલા બંને લોટ પણ શેકાઈ ગયા છે, એટલે આપણે આ લોટને એક મોટા અને પહોળા વાસણમાં કાઢી લઈશું. આપણે વધુ પ્રમાણમાં લાડુ બનાવી રહ્યા છીએ એટલે વાસણ મોટું અને પહોળું હશે તો આપણને લાડુનું મિશ્રણ હલાવતા ફાવશે. તો આ શેકાયેલા લોટ અત્યારે એકદમ ગરમ જ છે, એટલે આ લોટમાં જ આપણે સૂકા મેવા અને સૂકા કોપરાનું છીણ નાખી તેને બરાબર મિક્સ કરી લઈશું. લોટ ગરમ હોવાથી સૂકા મેવા અંદર સારી રીતે શેકાઈ જશે અને લાડુ લાંબો સમય સુધી ખરાબ નહીં થાય. તો શેકાયેલા આ ગરમ લોટમાં સૂકા મેવાના કરકરા પાવડર ઉમેર્યા પછી આપણે બધી જ વસ્તુઓને એક મોટા ચમચા વડે સારી રીતે મિક્સ કરી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો કે આપણે ઉમેરેલી દરેક સામગ્રી એકબીજાની જોડે સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે આ લાડુ બાંધવા માટે ગોળનો પાયો તૈયાર કરવાનો છે. તો આપણે જે કડાઈમાં લોટ શેક્યા હતા તે જ કડાઈને સાફ કરીને તેમાં 2 મોટા ચમચા ભરીને ઘી ઉમેરવાનું છે. ગેસની આંચ ધીમી રાખીને આપણે આ ઘીને થોડું મેલ્ટ થવા દેવાનું છે. તો હવે થોડીવાર પછી ઘી પીગળી ગયું છે, એટલે ઘીમાં આપણે બારીક કાપેલો ગોળ ઉમેરી ચમચાથી બરાબર હલાવીને ગોળને પીગાળી લઈશું. ગોળ પીગળાવતી વખતે આપણે ગેસની આંચ એકદમ ધીમી રાખવાની છે. અહીં આપણે ગોળનો કોઈ કડક પાયો નથી કરવાનો, ફક્ત ગોળ પીગળે તેટલો જ ગરમ કરવાનો છે. તો મેં ગોળને 4-5 મિનિટ જેવું હલાવ્યો છે અને ગોળ એકદમ પીગળી ગયો છે અને ઘી ગોળની ઉપર દેખાવા લાગ્યું છે. એટલે તૈયાર થયેલા આ ગોળના પાયાને આપણે લાડુવાળા મિશ્રણમાં ઉમેરી દઈશું. સાથે આપણે જે બાકી રહેલો મેથીનો લોટ છે એને પણ ઉમેરી દઈશું. તો અહીં તમને એવું થશે કે મેથીનો આ લોટ લાડુમાં કાચો તો નહીં લાગે ને? તો ના, એવું બિલકુલ નહીં થાય. ગોળ ગરમ છે એટલે તેની સાથે આપણે મેથીનો લોટ ઉમેરીએ છીએ તો ગોળની સાથે જ આ લોટ પણ શેકાઈ જશે. હવે આપણે ફટાફટ બાકી રહેલી બીજી સામગ્રી પણ ઉમેરી દેવાની છે. તો અહીં મેં લાડુના મિશ્રણમાં ગંઠોડા પાવડર, સૂંઠ પાવડર, ઇલાયચી પાવડર, બત્રીસું, મગજતરીના બી, ખસખસ, તળેલો ગુંદર અને સાકર બધી જ વસ્તુઓ ઉમેરી દીધી છે. હવે આ બધી જ વસ્તુઓને આપણે બિલકુલ પણ વાર કર્યા વગર ફટાફટ મિક્સ કરી લેવાની છે. તો અહીં મેં લાડુ મિક્સ કરવા માટે મોટું વાસણ લીધું છે, તેનાથી લાડુવાળું આ મિશ્રણ બહાર નથી પડતું અને મિશ્રણ પણ સહેલાઈથી મિક્સ થઈ રહ્યું છે. લાડુનું આ મિશ્રણ મિક્સ કરતી વખતે મને થોડું ઘી ઓછું લાગ્યું છે, એટલે મેં બીજું 250 ગ્રામ ઘી ગરમ કરીને લાડુવાળા મિશ્રણમાં ઉમેર્યું છે. તો હવે તમે જોઈ શકો છો કે લાડુવાળા મિશ્રણમાં એકદમ સરસ બાઇન્ડિંગ આવી ગયું છે. મિશ્રણને મુઠ્ઠીમાં લેતા તે એકદમ સરસ ભેગું થઈને લાડુ બને એવું બની ગયું છે. તો હવે તૈયાર થયેલા આ મિશ્રણમાંથી આપણે માપસરના સરસ ગોળ મેથી ગુંદરના લાડુ વાળી લઈશું.
તો ફ્રેન્ડ્સ, આપને મેથી ગુંદરના લાડુ બનાવવા માટે વધુ માહિતી મળે એ રીતે મેં વિડીયો બનાવવાનો પ્રયાસ કર્યો છે, જેથી વિડીયો થોડો લાંબો બન્યો છે. તો જો તમને મારો આ મેથી ગુંદરના પૌષ્ટિક લાડુ બનાવવાનો વિડીયો ગમ્યો હોય તો મારા આ વિડીયોને એક લાઇક આપીને વધુમાં વધુ શેર કરજો.